એટલે આને શું શું વીંટી કરી ગયો શું ઠેકે?
એ હાલે હાલે
જોવો તો ખરા. આ તો
હાલે હાલે.
એમ તે ઘોડા ઘોડે ઉલે.
મારો દીકરો બે દીથી આવ્યો, પાડો માર્યો લઈને તો.
કયું મનાવશું, કયું નો મનાવ નથી મનાવ્યું. હવે ખાવા કોણ છે? મારે રિહાઈ જવું છે.
તમારે?
હા, હું જ રિહાઈ જાઉં, નકર આને સીધીઓ આવે.
હા, એવું કઈ ગોઠવો. હા, એમ. હા, બસ એમ કરો.
ખાવા કોણ દેશે ખબર ને હમણાં?
ખબર પડે એને.
અરે અમે તો ગમે ના આવે જવું.
5-5 હજારના તો પાવડર હોય છે, એ તો હું ભેગું કરું ભાઈ.
આપણે તો બ્યુટી પાર્લરમાં જ આવી છે ને.
આ બધા હમણાં રીતે સર્વિસમાં ગયા હતા.
એ બ્યુટી પાર્લર.
હે, આ બ્યુટી પાર્લર તો હું ભૂલી ગયો,
અને આ
એના બાકી છે.
હવે તમે અહીંયા આવી જાઓ ઘડી.
રિહાય જવું છે મારે.
લ્યો કરજો, આ તમારો હરિયાણો. હવે શું કરશો? મનાવો જોઈશે, નકર આપણને ખાવા કોણ દેશે?
મનાવો મનાવો.
આના સિવાય આપણો ઉધાર નથી. આ એક જ આપણે પાનો રે પીડ્યો હોય.
એટલે એને મનાવો હવે તમે.
હવે મનાવો જોઈએ. અરે તું તો મનાઈ જા સોનિયાનું.
માનો માનો ને તખતી મારા કે હું તો કરું છું કાલાવાલા. કઈ મનાવ બસ વેગળી ખર.
નો મને ભાઈ, આ તો
હે
આમ માને.
એમ નહીં, આજે વાર કયો છે?
આજ વાર.
બુધવાર.
હા, તો બધા એક હારે અડે અને આવડતા
હા,
બુધવાર બેવડાનું.
ગીત ગાય તો બુધર દેવ તો હું મનાઈ જાઉં.
હે
હા,
નક્કી કરી લ્યો.
બધું હારે અડી જાય.
બધું હારી અડે તો વારા ફરતે દેતો નહીં.
હા, બધું હારે અડી.
પેલા ઓલી ઓને કયો ને.
ના ના, એ તો પાડે તો
અલે ઉપાડ ઉપાડ, અહીંયા ઉપાડ.
ગયું છે ને.
હે.
હાલો હાલો આને.
હા, માધવ ને અને કહું મનાશ ને હાય હાય મનાઈ ગયા.
હા એમ.
હવે ગીત ગાઓ પછી આપણે
આ નવી ગગી આવી હોય એક ગીત ગાઈ ના.
એકાદું ગીત બીત ગાઓ.
ના ના, વહી જાય.
હા, લાડવાનું,
હા, હાલ છે.
એક ગીત ગાવ એક.
હા, નહીં, આના બેનો કે કેવું હોય તો કહીજો.
લાડવાનું,
હે,
એટલે અમારે એમ મેળવા નથી જવાનું.
લાડવાનું એક ગીત ગાઓ.
એ ના, લાડવાનો ગાવ એમ વાત છે.
હા, તો ગીત તો ગાવાનું કહું છું. ગીત ગાવ. એ મારી માં, ગીત ગા, તું ગીત ગા.
હા, જોડવા મને નહીં આ.
ઈ નો હોય.
એ મારા
ના ના, કોઈ ભાવતું નતું.
એમ એક એમ એટલે પીછે લાગ્યો.
હા.
તો વાંધો નહીં.
આમ ઘરે કટોરો તો સારું, પણ ઘીરે પીગે લાગ્યું સારું.
હા, બીજો તો લાગુ પડે.
આમ તો તમે ઘરે તો કટવો છો.
હા.
મારા અંબા, તમારો હવે ત્રાસ છે.
હા, પૂરે પૂરો.
મને ક્યાંય બહાર જવા નથી દેતું. અરે આ બાઈનો ત્રાસ મારો હું પૂરો કરું. આપણે કઈ મારે જવું છે તો હેઠા બેહો ત્યારે જવું. આ એવી છે, આ ભંડી છે બાપા.
જવાય જ નહીં ને. પણ જવાય જ નહીં પૂછ્યા વગર.
પણ પૂછ્યા વગર પગ બહાર નથી ફરવા દેતી. એટલે ગીત ગાવ્યા
કાકો પર ચોખ્ખો દેખાય.
રસળ એક ગાય નાખો.
હે પાણી જાતા રે બેને અમે તળાવના રે.
પાણી ક્યાં રે બેની અમે તળાવના રે.
હે પાળે તિલક બેડ મારા નજવાણા રે.
અરે.